વર્તમાન સમય ટેકનોલોજીનો સમય ગણવામાં આવે છે. ટેકનોલોજીના સમયમાં હવે ક્રાઇમ કરવાની પદ્ધતિ પણ ગુનેગારોએ ટેકનિકલ બનાવી હોય તેવું લાગી રહ્યું છે. હવે ટેકનોલોજીની મદદથી કોઈ અજાણ્યા ઈસમો કોઈપણ વ્યક્તિને માત્ર બે ચાર આંકડાના નંબરો પૂછીને તેમના ખાતામાં રહેલા પૈસા ચપટી વગાડતાની સાથે જ ખાલી કરી શકે છે. આ પ્રકારના કિસ્સા પણ ખૂબ જ વધી રહ્યા છે. તો બીજી તરફ ઓનલાઈન ગેમિંગ અને સટ્ટા રેકેટ પણ હવે અતિ આધુનિક બની રહ્યા છે. ત્યારે સુરત પીસીબી અને એસઓજી પોલીસે આધુનિક રીતે રમાડવામાં આવતા જુગારનો પર્દાફાશ કર્યો છે. સુરત પીસીબી અને એસઓજી પોલીસે બાતમીના આધારે કતારગામ વિસ્તારમાં બંબાવાડી એપલ બિલ્ડીંગની સામે જલારામ ખીચડીની પાછળ આવેલી એક દુકાનમાં દરોડો કર્યો હતો. આ દુકાનમાં એચએસ માર્કેટિંગ ફ્રેન્ચાઇઝીના નામથી લોકોને યાંત્રિક મદદથી જુગાર રમાડવામાં આવતો હતો. વ્યક્તિ એક કોઈનું રોકાણ કરે અને ત્યારબાદ જો તે વિજેતા થાય તો તેને એક કોઈનના બદલામાં નવ કોઈન આપવામાં આવતા હતા. એસઓજી અને પીસીબી દ્વારા જ્યારે રેડ કરવામાં આવી ત્યારે દુકાનની અંદર જુગાર રમાડતા બે ઓપરેટરો અને જુગાર રમતા આઠ ઈસમો એમ કુલ 10 લોકોની ધરપકડ કરવામાં આવી અને પોલીસને જાણવા મળ્યું હતું કે એચએસ માર્કેટિંગ ફ્રેન્ચાઇઝીની આડમાં લોકોને બહારથી બોલાવવામાં આવતા હતા અને દુકાનમાં રાખેલા યાંત્રિક કોઈન મશીનની અંદર અલગ અલગ ચિત્રો ઉપર લોકોને રકમ મુકાવીને એક વ્યક્તિને વિજેતા જાહેર કરાવી જુગાર રમાડવામાં આવતો હતો. એસઓજી અને પીસીબીએ દુકાનમાં રેડ કરીને 40,350નું મશીન, કમ્પ્યુટર સ્કેનર મશીન, અલગ અલગ સિક્કા, યુએસબી રાઉટર, 27 ધાતુના સિક્કા, અલગ અલગ યંત્રના 18 કાર્ડ, બે વાહન કુલ મળીને 2,33,250નો મુદ્દામાલ કબજે કર્યો છે.